સીતારામને જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો, કેમ કે આપણો બ્લોગ જોઈ બધા મજામાં જ હોય. તો ચાલો, આજે લાઇટ છે ને અત્યારમાં વહી ગઈ છે ને ઈલાએ તો બધું કામ કરી લીધું છે, કપડાં બપડા ધોઈ નાખ્યા છે, બરાબર? કપડાં બપડા ધોઈ નાખ્યા છે ને હવે બધું લાઇટ કાંઈ છે ને, મને લાગી હતી ભૂખ, તો મેં કીધું હાલો કંઈક નાસ્તો લઈ આવીએ આપણે, બીજું શું એમાં. તો ચાલો નાસ્તો જોઈ લ્યો. નાસ્તામાં છે ગાંઠિયા છે, ખમણ છે, ચટણી છે અને જલેબી છે, સાથે મરચાં સંભારો તો હોય જ. તો ચાલો મિત્રો, આપણે જમી લઈએ, નાસ્તો કરી લઈએ.
આ દરવાજો ખોલીને બેઠા હે, હવા ખાય.
દરવાજો ખોલીને બેઠા, હવા સીધે સામે આમનો આવે છે હવા, ને ઈલા પણ નાસ્તો કરે છે.
અહીં હાલત જોવા જેવી નથી અત્યારે.
ચાલો મિત્રો, તો નાસ્તો કરીને વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
મિત્રો, જો અત્યારે વાગવા જાય છે પોણા નવ અને જો હું એકદમ રેડી થઈ ગઈ છું. અને અત્યારે છે ને ગરમી પણ એવી છે અને યાર કંઈ જમવાનું બપોરે તો એકદમ ભાવતું જ નથી. અને અત્યારે છે ને આમ થોડું ભૂખ લાગી છે, પણ મારો હાથ એકદમ દુખે છે. તો અમે કે ચાલી કે આપણે બહાર જમતા આવી કાં નાસ્તો કરતા આવી. તો આપણે છે ને જાય ફટાફટ, કાં નાસ્તો કરશું કાં જમી લઈશું. અને યાર ગરમી એવી છે તો આપણે શું ખાવું શું ન ખાવું કંઈ શું જમવું કંઈ, અને જે બનાવી એ ભાવે નહીં આપણે કંઈ. અત્યારે છે ને કંઈક ઠંડુ ઠંડુ ખાવાનું જ મન થાય એવી ગરમી પડે છે. અને વચમાં વરસાદ થયો તો એટલે યાર હાવ ગરમી તમે જોવો ને તો અત્યારે એકદમ વધી ગઈ છે મારા જામનગરમાં. અને તમારે ત્યાં કેવી ગરમી છે અને કેવો તડકો છે એ કમેન્ટમાં જરૂરથી કહેજો. અને
હા ઈલા, કેમ છે? મજામાં? તો ચાલો, શું છે આજે જમવાનું?
શું મગાવ્યું હે?
મગાવવામાં શું મગાવ્યું?
શું મગાવ્યું એ નથી ખબર.
પનીર ભુરજી,
પનીર ભુરજી, બીજું
પછી રોટલી, છાશ, પાપડ.
એને ગરમી એટલી મગજમાં ચડી ગઈ છે ને વાત ન પૂછો, ટાણે એ નથી ખબર હું એને મગાવ્યું. જો અત્યારે બેઠા ને તો કેટલી ગરમી થાય એને,
બહુ ગરમી થયો મને.
બહુ ગરમી થાય. હા, ગરમી એવી છે ને વાત ના પૂછો. હવે એમ થાય કે ચોમાસું જટ આવી જાય તો સારું એમ. અને સામે જો શું ખોલ્યું હોય, Orbit seven, Orbit seven. Finally મિત્રો, આપણે અડધી કલાકની વાટ જોયા પછી આપણું શાક આવી ગયું છે. અને અમે કરવા માંડ્યા છે મિક્સ પનીર ભુરજી છે અને ભેગી રોટલી મંગાવી છે અને ડુંગળી છે અને હવે છાશ આવે છે, તો જમી લઈએ આપણે ફટાફટ.
પનીર ભુરજી.
તો ચાલો મિત્રો, અત્યારે વાગ્યા છે અગિયાર અને આપણે ઘરનું બધું કામ થઈ ગયું છે. અને હેને અત્યારે ગરમી એવી થાય છે ને તો વાત ના પૂછો. અને આમ જોઈ લો, એ આપણે ઘરનું બધું કામ થઈ ગયું છે. લે, આ અમીર આવી ગયા.
કેમણે ગયા હતા?
ફરસાણ લેવા ગયો.
ફરસાણ લેવા ગયા હતા? શું લઈ આવ્યા?
હમ બોલું દેવ ગાંઠિયા.
તો જોઈ લો, ઘરનું બધું કામ થઈ ગયું છે અને અમીરી આવી ગયા છે અને એ જબલું ભરીને આવ્યા છે. શેનું ભરીને આવ્યા હો?
હમ હમ હમ.
હમ સેવ હે, સમોસા હે, થેલી ભરી લાગે હજી તમને.
તીખા ગાંઠિયા, હા,
તીખા ગાંઠિયા,
ભાખર વડે,
ભાખરવડી. હા, આ મને બહુ ભાવે. મીઠું મીઠું કંઈ.
ગરમા ગરમ સાટા,
હા, મેં કીધું મારી હારું કંઈ મીઠી વસ્તુ લેતા ભૂલી ગયા હું. આ ગરમા ગરમ સાટા લઈ આવ્યા છે મસ્તના. અને હજી શું લઈ આવ્યા?
ગરમા ગરમ કચોરી,
ગરમા ગરમ કચોરી. તો જો આપણો નાસ્તો આવી ગયો છે, મસ્ત છે બધું. બધું ગરમા ગરમ જ છે. આ એ સાટા એકદમ ગરમ છે, હજી કચોરી ગરમ છે અને આ એ મસ્તનું સેવ, ગાંઠિયા, સમોસા. અને તમે શું ખાઈને આવ્યા?
મસાલો.
મસાલો ખાઈને આવ્યા. કાંઈ વાંધો નહીં, હવે આપણે કામ થઈ ગયું છે, નાહી લઈને પછી કંઈક જમવાની તૈયારી કરી અને હાલો નાસ્તો કરવો એ આવી જાજો. જો વિરાજભાઈ આવ્યા છે અમારા ઘરે રમવા અને જો એ બે
કહી દે વિરાજ, હાલો મિત્રો, કેમ છો?
કેમ છો કે બધા કહી દે.
કહી દે, કહી દે, કેમ છો બધા મજામાં?
શરમાઈ ગયો મારો છોકરો, શરમાઈ ગયો છે.
કહી દે, કેમ છો મજામાં? કહી દે.
ના.
હા,
હું જમીને આવ્યો છું અમીરભાઈને ઘેરે બેસવા.
હું જમીને અમીભાઈ ઘર બેસવા.
જમી એવો તું? જમી એવો?
તમે બધા જમી લીધું?
હા, મેં પાવભાજી ખાધી.
તમે બધા જમી લીધું? પાઉંભાજી ખાધી?
પાઉંભાજી ખાધી?
વાહ ભાઈ વાહ.
વાહ ભાઈ વાહ.
છાસ.
છાસ, પછી
બીજું
અને છાસમાં માખણ.
હે
માખણ હતો?
છાસમાં.
માખણ ભાવે તને? તો
કાઢ નાખ્યું, કાઢ નાખ્યું તો
માખણ કાઢ નાખ્યું તું? કાઢ નાખ્યું તું?
અમને પણ ઓલું ખજૂર માખણ હોય ને એ મને ભાવે.
ઓલું બટર, બટર ભાવે, અમૂલ બટર ભાવે.
અમૂલ બટર ભાવે, માખણ ના ભાવે?
એટલે આ મારો કાનો હે પણ માખણ નથી ભાવતું.
એક
બોલો, ડિજિટલ કાનો હે મારો, એને અમૂલનું બટર ભાવે કે.
કહી દો મિત્રો, કેમ છો મજામાં?
કેમ છે મિત્રો, મજામાં?
અમારા વિડીયો ઈલાબેનના, અમીર અમીરભાઈના, નીલા આંટીના વિડીયો જોતા રહેજો.
અરે તું હું મને કહેતો હતો, હું કહીશ હું કહીશ બોલતો, લાઈક શેર સબસ્ક્રાઈબ તું કહેતો હતો ને?
સબસ્ક્રાઇબ અને કમેન્ટમાં જરૂર નામ.
હે, હરખું બોલાલ.
હરખું બોલ, હરખું બોલ.
સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટમાં જરૂર નામ લખજો.
અમીરભાઈના, નીલાબેન આંટીના વિડીયો જોજો બધા.
અમીર ઈલાના વિદ્યા જોજો.
હા, તો મિત્રો સાંભળી લીધું ને તમે?
આમ આમ કે પછી આમ કર.
હા.
સાંભળી લીધું ને કે લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો, અમારા વિરાજભાઈ કહે છે, અને અમારા વિડીયો જોતા રહેજો એમ કહે છે.
વિરાજનો વિડીયો ખાસ જોજો તમે.
હા, વિરાજભાઈનો વિડીયો ખાસ જોજો. હા,
વિરાજ વિડીયોમાં આવવાનો છે.
વિરાજે આવશે વિડીયોમાં અમારા. કા જો અત્યારથી બે રમી લે.
ઠેકડો માર, ઠેકડો માર વિરાજ, એક એક ઠેકડો માર, એક ઠેકડો માર, જોરથી માર. અમીરભાઈ બીએ કેતા, અમીરભાઈ બીએ કેતા.
હજી એક વાર, ત્રણ વાર,
હા, એક વાર માર ઠેકડો માર, એક વાર,
આટલી વાર.
એટલી વાર, દસ વાર. પેટમાં ઠેકડા મારે ને આ મોઢા આગળ ક્યાં તો પડી જઈશ.
क्या खाना खाया तुम भैया?
ખાના ખાયા સબ નિકલ જાયગા કે તો.
क्या खाया
પપૈયા.
बाबू ने? क्या खाया?
બાબુને થાના થયા.
પપૈયા.
पाव भाजी खाया बाबू ने?